નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા પ્રથમવાર Htat મુખ્ય શિક્ષકો જે પ્રાઇમરી શાળાઓ છે એના હેડ માસ્તરની વાત છે. Htat એટલે કે એ જે એક્ઝામ આવે છે પાંચ વર્ષ પછી, એની એક આખી નવી કેડર ઊભી કરી હતી. એ કેડરમાં જે આરઆર નક્કી થયા એના પછી પહેલીવાર એની બદલી કેમ્પનું જે શિડ્યુલ છે એ જાહેર થઈ ચૂક્યું છે. તો મુખ્ય શિક્ષકો માટે જિલ્લા ફેરબદલીની ઓનલાઈન કેમ્પનું આયોજનનું સમયપત્રક જાહેર થઈ ચૂક્યું છે. જોઈ શકીએ છીએ કે Htat મુખ્ય શિક્ષકો માટે જિલ્લા ફેરબદલી માટેનું સમયપત્રક અને એ પણ કેવી બદલી ઓફલાઈન કેમ્પની વાત કરી છે. તો Htat મુખ્ય શિક્ષક દ્વારા જિલ્લા ફેરબદલી માટે અરજી કરવાનો સમયગાળો આજથી એટલે કે તારીખ એક એક બે હજાર પચીસથી. સૌપ્રથમ તો જે ચેનલ ઉપર જેટલા પણ આપણા સબસ્ક્રાઈબર છે તમામને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આગામી વર્ષ તમારા માટે ખુશીઓથી ભરી દે એવું બને એવી શુભેચ્છાઓ પૂરી jayyuvashakti team તરફથી. તો Htatના મુખ્ય શિક્ષકો દ્વારા જિલ્લા ફેરબદલી માટે અરજી કરવાનો સમયગાળો છે એક એક બે હજાર પચીસ એટલે કે આજથી જ તારીખ સાત એક બે હજાર પચીસ સુધી રહેશે. Htatની મુખ્ય શિક્ષક દ્વારા કરાયેલી અરજીઓની ચકાસણી કરી એને માન્ય કરવી કે અમાન્ય કરવી એ કારણ સહિત જિલ્લા કક્ષાએ રજૂ કરવાનો સમય છે દસ એક બે હજાર પચીસ સુધી. અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા રજૂ કરેલ માન્ય અમાન્ય કરેલ અરજીઓની ચકાસણી કરી માન્ય તેમજ અમાન્ય કરવા લેખિત કારણ સહિત અરજદારને જાણ કરવા માટેનો સમય છે સોળ એક બે હજાર પચીસ. ત્યારબાદ Htat મુખ્ય શિક્ષકો દ્વારા કરેલી અરજીઓના તમામ આધાર પુરાવાઓ સહિત મંજૂર કરવા પાત્ર અરજીઓની જિલ્લાવાર યાદી તૈયાર કરી અસલ અરજી સંબંધિત જિલ્લાઓને રૂબરૂ આપવા માટેનો સમય જે તે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી ગાંધીનગર તારીખ સત્તર એક બે હજાર પચીસ છે. ત્યારબાદ સંબંધિત જિલ્લાને મળેલ અરજીઓની અગ્રતા અને શ્રેયાંતા મુજબની યાદી જાહેર કરવા માટેનો સમય છે ઓગણીસ એક બે હજાર પચીસ. ત્યારબાદ જિલ્લા ફેરબદલી માટે કેમ્પ દ્વારા શાળા પસંદગી કરવી અને હુકમ ઇસ્યુ કરવા માટેનો સમય છે સત્યાવીસ એક બે હજાર પચીસ. તો મિત્રો, Htat વાળા જે મિત્રો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા બદલી માટેની, તો એમના માટે આ ગુડ ન્યૂઝ નવા વર્ષે આવી ચૂક્યા છે અને તેમનું શિડ્યુલ પણ એ લોકોએ તારીખ વાઇઝ મૂકી દીધું છે. લગભગ સત્યાવીસ એક બે હજાર પચીસ એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર એ લોકોને એમનું બદલીનું જે જે પણ જ્યાં પણ બદલી ઈચ્છતા હોય એમને ત્યાં બદલી મળી જાય એવી શુભેચ્છાઓ. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. નવા વિડીયો સાથે મળીએ છીએ નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.